નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ આમિર ખાનને લઈને એક દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આમિર ખાનના પુત્ર જુનૈદ ખાનની પહેલી ફિલ્મ મહારાજની રિલીઝ પર સ્ટેજ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જાણો આખો મામલો. ત્યારે બોલિવૂડના સ્ટાર આમિર ખાનના પુત્ર જુનૈદ ખાનને લોન્ચ કરતા અને આજે ઓટીટી પર રિલીઝ થનારી મહારાજ ફિલ્મમાં ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે વૈષ્ણવ સંપ્રદાયને લઈને વિવાદિત ટિપ્પણીઓ અને હિન્દુ ધર્મની લાગણીઓને ઠેસ પહોંચતી બાબતો વાલેલી હોવાની અરજી દાખલ થઈ છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જેની સુનવાઈમાં જસ્ટિસ સંગીતના વિશેષણ મહારાજ ફિલ્મને રિલીઝ કરવા સામે વચગાળાનો મનાઈ હુકમ. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.